નવસો રૂપિયા લે કૃષ્ણ.
નવસો રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં કેરીની આવકની વાત કરીએ મિત્રો, તો કેરીની પાંત્રીસ હજાર બોક્સની આવક નોંધાણી છે. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના ભાવ.
આઠસો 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 પોણા નવસો નવસો ભારત રોડ.
નવસો રૂપિયા,
આઠસો આઠસો સાડા આઠસો સાડા આઠસો લાખ ભારત રોડ.
સાતસો ને પચાસ,
એ આઠસો પચીસ પચાસ આઠસો ને પચાસ રૂપિયા લેખ સુરત. બોલ જલ્દી.
સાતસો ને પચાસ,
પચાસ સાતસો ને પચાસ રૂપિયા લેખ સુરત.
સાતસો ને પચાસ હો,
કેટલા થયા? સાડા છસો. વજન કેટલો? કેટલી હે? પોણા સાતસો રૂપિયા.
પોણા સાતસો રૂપિયા,
આઠસો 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 પોણા નવસો નવસો ભારત રોડ.
નવસો રૂપિયા,
જાઓ જાઓ. સાતસો ને પચાસ રૂપિયા લેખ સુરત.
સાતસો ને પચાસ,
એ પાંચસો સાડા પાંચસો છસો છસો રૂપિયા છસો રૂપિયા ગાડે.
છસો રૂપિયા પૂરા,
છસો સાડા છસો સાડા છસો રૂપિયા ગાડે.
છસો ને પચાસ,
સાતસો આઠસો ને પચીસ રૂપિયા
સાતસો ને પચીસ,
છસો સાડા છસો છસો ને પચાસ પિંચોતેર સાતસો ને પિંચોતેર રૂપિયા લાખ ભાઈ ભારત ફ્રોટ. બોલ જલ્દી.
છસો ને પંચોતેર,
સાતસો સાતસો રૂપિયા લાખ રમેશ યાદવ છે. હાલ
સાતસો રૂપિયા,
એ ચાર છસો સાડા છસો પોણા સાતસો સાતસો સવા સાતસો સાડા આઠસો પોણા આઠસો આઠસો લે ખડવત. બોલ જલ્દી. એ ચારસો રૂપિયા ગાડે.
આઠસો રૂપિયા,
છસો ને પચીસ પચાસ સાતસો ને પચાસ રૂપિયા લાખ ધંધુકા.
છસો ને પચાસ,
આમ બાયણે નહીં કરા. જાઓ જાઓ. સાતસો ને પચાસ રૂપિયા લે ભૂપતભાઈ ઉપલેટા.
છસો ને પચાસ.
છસો પંચોતેર છે થાય કોઈ માન જોકે જોકે છસો ને પંચોતેર રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
છસો ને પંચોતેર, છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ.
સાતસો થઈ ગયા રમેશ તારી મોર થઈ ગયા છે. સાતસો રૂપિયા લાખ નહીં. એ ચારસો ને પચાસ લેખાડે છસો સાડા છસો છસો ને પચાસ રૂપિયા લેખ ધંધુકા પચીસ પચાસ તને બોલો બોલો ને તો જ લઉં પચાસ, નકર જવા દો.
સાતસો રૂપિયા.
હા એમ સાતસો ને પચાસ રૂપિયા લાખ સુરત. દીવાનું નહીં જરાય ઉપાધિ ન કરવી.
સાતસો ને પચાસ.
એ સાડા છસો પોણા સાતસો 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 ને પચીસ લાખ રમેશ જાદવ ઈચ્છ્યા. બોલ જલ્દી તું ખોલતો જા.
સાતસો ને પચીસ રૂપિયા વેચાણી.
સાતસો સાડા સાતસો સાતસો ને પચાસ સાતસો ને પચાસ રૂપિયા લાખ સુરત.
સાતસો ને પચાસ રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયા લાખ એસ કે બી. હા
સાતસો ને પચાસ.
સાડા સાતસો સાડા સાતસો છે ખાલી સાડા સાતસો પોણા આઠસો આઠસો લાખ ભારત રોડ. એ એક લાખનો ત્રણસો રૂપિયા ખાલે એમ. માલ વાહ મોટી મોટી છે છસો રૂપિયા ખાલે માલો.
છસો રૂપિયા.
જલ્દી અલે
સાતસો ને પચાસ.
પચીસ આઠસો ને પચીસ રૂપિયા લાખ વિનોદ ભાઈ અવદાર. હાલો દોઢ કિલો
આઠસો ને પચીસ હો.
હા પાંચસો રૂપિયા ખાલે આઠસો ને પચાસ રૂપિયા લાખ ભૂપતભાઈ સાડા છસો પોણા આઠસો આઠસો લાખ રમેશ જાદવ ઈચ્છ્યા.
સાતસો ને પચાસ.
હલો ખાલી આઠસો ને પચીસ આઠસો ને પચીસ લાખ ભાઈ સુરત.
સાતસો ને પચીસ.
એ છસો છસો પોણા આઠસો સાતસો હવા આઠસો આઠ સાડા આઠસો લાખ નીતિન બાબુ.
સાતસો રૂપિયા. સાતસો ને પચાસ.
સાતસો સાતસો હવા સાતસો ભગવાનજી સાડા સાતસો લાખ નીતિન બાબુ.
સાતસો ને પચાસ.
સાતસો હવા આઠસો હવા આઠસો રૂપિયા કેસ કુટિયાણા
સાતસો ને પચીસ.
છસો લાખ નીતિન બાબુ. એ ચાર આઠસો આઠસો રૂપિયા લાખ સુરત. બોલ જલ્દી.
આઠસો રૂપિયા પૂરા.
પંચોતેર આઠસો આઠસો રૂપિયા લાખ સુરત.
આઠસો રૂપિયા.
એ છસો ને પચાસ પિચોતેર સાતસો સાતસો રૂપિયા લાખ ઉપર ઉપલેટા.
સાતસો રૂપિયા.
પચીસ પચાસ પિચોતેર સાતસો લાખ રમેશ જાદવ છે. આઠ.
અરે ખોલ જલ્દી તું ભાઈ સામે છે ને યાર.
સાતસો રૂપિયા, છસો રૂપિયા.